મહાપુરુષો, શાસ્ત્રકારો, આપણા ભારતની સંસ્કૃતિ એવું કહે છે કે અનંત જન્મો જાય ત્યારે માનવ અવતાર મળે છે. બીજી કોઈ પણ યોનિના અંદર પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન આ જીવાત્માને થતું નથી. આ જીવનમાં, વર્તમાનમાં જો તમારું લક્ષ્ય હોય તો તમે પરમપિતા પરમાત્માને આ જીવનમાં પ્રાપ્ત કરી શકો. આપણી વાત એવી છે, સારા વિશ્વની વાત છે, સારા સમાજની વાત છે, સારા જગતની વાત છે કે ઈશ્વરની ખોજ માટે આપણે શોધ ચલાવી છે, બાકી નથી રાખ્યું. પરમાત્માને ખોળ્યા છે. મંદિરમાં મળે, મસ્જિદમાં મળે, જપમાં મળે, તપમાં મળે, તીર્થમાં મળે, વ્રતમાં મળે, છતાંય આપણે આ લાભ પ્રાપ્ત કરી શક્યા નથી. કેમ? ચાલ્યા ખરા, પણ ઊભું રહેવાની જગ્યા આપણને નથી મળી. માનવ બહુ ચાલે છે, ક્યાં ઊભું રહેવું એ જગ્યા પ્રાપ્ત થઈ નથી. અને થઈ હોય તો જગતના અંદર સંસારમાં અત્યારે આટલા બધા બળાપા ના હોય, અજંપા ના હોય, ખોજ ના હોય, આપણી ખોજ પૂરી થઈ જાય. કસ્તુરી કુંડલ વસે, મૃગ ઢૂંઢે વનમાઈ, એસે ઘટ ઘટ રામ હે મગર દુનિયા દેખત. તમારો પરમાત્મા વેદોએ વર્ણેલો સચ્ચિદાનંદ આત્મા એ અત્યારે હાલ તમારી પાસે મોજૂદ છે. આવા પરમાત્માને તમે કદી ખોયો નથી, અને જે ખોવાઈ જાય એ પરમાત્મા ના હોય. આપણો પરમાત્મા જીવાત્માને છોડીને ક્યાંય જુદી જગ્યા ઉપર રહેતો નથી. જ્યાં જ્યાં અક્ષરો હોય ત્યાં સહી હોય છે. જો અનાજનું બીજ હોય તો ઉગવાનો અંકુર હોય, જો મેદી હોય તો લાલી હોય, જો દૂધનું ટીપું હોય તો ઘી હોય, જો હાકર હોય તો ગરપણ હોય છે. એટલે જ્યાં જીવ હોય ત્યાં પરમાત્મા હોય. પરમાત્મા જીવને છોડી રહેતા નથી અને જીવ પરમાત્માને છોડીને દોરાવાય છેટો રહેતો નથી.
કસ્તુરી મૃગની નાભીમાં છે, એને સુગંધી આવે છે, પણ ભ્રાંતિના અંદર ભૂલો પડેલો મૃગ, અવિદ્યાના અંદર અટવાયેલો મૃગ કસ્તુરીને પોતાથી દૂર માને છે. એમ આપણે આપણા પરમાત્માને પોતાથી દૂર માની અને ખોજ શરૂ કરી છે. આ ખોજ શાસ્ત્રોના અંદર બે વાતો છે, એક બાહિરંગ અને અતરંગ એવા બે માર્ગ છે. બાહિરંગ માર્ગ દૂરનો છે, અતરંગ માર્ગ નજીકનો છે. જો તમારી વૃત્તિ સંસાર તરફ જાય, સંસાર કોને કહેશે? જ્યાં જ્યાં નામ અને રૂપ છે ત્યાં બધો સંસાર છે. પ્રત્યેક વસ્તુ નામવાળી છે, પ્રત્યેક વસ્તુ રૂપવાળી છે, પ્રત્યેક વસ્તુ આકારવાળી છે. જો આકાર હોય, જો રૂપ હોય, જો નામ હોય, આ સમગ્ર સંસાર છે. આવો સંસાર મહાપુરુષો કહે છે તરવો ઘણો કઠિન છે, પણ જેને બ્રહ્મવેતા સંત મળી જાય, જેને પોતાના આત્માનો સાક્ષાત્કાર કર્યો છે, આવા સંતો આ તમારા વચ્ચે રહેતા હોય છતાં એની આપણને ઓળખાણ થતી નથી. ભગવાન રામ અને કૃષ્ણ આ સંસારમાં જ હતા. જ્યારે જે વખતે હાજર હતા તે વખતે જૂજ માણસ એમની પાસે હતા. આવું માનવ જીવન કડીઓના વેપારમાં ભેગું કરવામાં જીવન ખોઈ જવાનું. પ્રત્યેક વ્યક્તિ સમયમાં ઉત્પન્ન થઈ છે, સમયમાં રહેવાની, સમયની શૂન્યમાં ખોવાઈ જવાની. પ્રત્યેક આકારો, પ્રત્યેક શરીરો સમયમાં ઉત્પન્ન થયેલો છે. સમયનું બીજું નામ કાળ છે. ચૌદ બ્રહ્માંડ કાળના મુખમાં છે. ક્યાં જવાનું, કઈ જગ્યા ઉપર જઈએ તો મોક્ષ પ્રાપ્ત થાય? આપણા ભારતની સંસ્કૃતિ બહુ ઊંચી છે. આપ શ્રવણ કરો છો, પણ જો એકાગ્ર ચિત્તે શ્રવણ કર્યું હોય, એનું મનન કરો અને મનન કર્યા પછી અવશ્યનો સાક્ષાત્કાર થાય. પણ જો વ્યગ્ર ચિત્તે હોભરવામાં આવ્યું હોય, આ તો કથા છે, લાખો માણસો આજે કથા હોભરતા હોય છે. અરે તમે આજના નથી, તમે અનાદિકાળના છો, તમે કેટલીય કથાઓ હોભરી છે, પણ જો જીવન જુઓ તો આવું ને આવું જ હોય.
જેના જીવનમાં દીપ પ્રગટ્યો છે, રોહિદાસના જીવનમાં દીપ પ્રગટ્યો હતો, મીરાએ દીવે દીવો અડાડ્યો છે. એ વખતે કંઈક લોકો આભડછેટ માનતા હતા. શનો આભડછેટ? આભડછેટ ક્યાંથી આવ્યો? બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર, વૈશ્ય, આ બધો શરીર ઉપરનો લેવલ છે. જો શરીર તમારું નથી, શરીર માયાનું છે, શરીર પંચભૂતનું છે, પંચભૂતના કાર્યરૂપી આ શરીર છે, માયાના કાર્યરૂપી આ શરીર છે. એ શરીર નશ્વર છે, પરિણામી છે. એક દાડો આ શરીર છૂટી જવાનું. સારું જીવન વ્યર્થ થઈ જાય જો સમજવામાં ના આવે તો.